ઉત્તરાયણનો તહેવાર નજીક આવતાની સાથે જ પતંગના દોરાથી કેટલાક પશુ પક્ષીઓ ઈજાગ્રસ્ત થતા હોય છે, કેટલાક પશુ પક્ષીઓ દોરામાં ફસાતા હોય છે અને કેટલાક પશુ પક્ષીઓનો જીવ પણ જતો હોય છે. ત્યારે વડોદરા પશુ દવાખાનાની ટીમ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે. વડોદરા પશુ દવાખાનાની ટીમ દ્વારા દોરામાં ફસાયેલ સમડીનું રેસ્ક્યુ કરીને આબાદ બચાવ કર્યો છે, જેનો વિડીયો સામે આવ્યો છે.
રેસ્ક્યુ કરતો ઉધારણો ખેંચી નાખ.